342 બોલો 42 43 44 43 ત્રણ વાર રાજ.
343.
રૂપિયા 325 26 28 30 35 36 36 37 38 40 42 44 48 44 રૂપિયા 344 45 46 47 48 48 રૂપિયા 349 50 51 52 51 રૂપિયા 51
સારું છે, હારું.
351 રૂપિયા. 351.
301 2 5 6 8 8 10 12 15 20 22 25 25 રૂપિયા 326 26 29 30 32 36 રૂપિયા 37 38 40 340 42 43 52 52 રૂપિયા
હારો રોગ.
વાંચી લઈ ગયો તો.
352 352 રૂપિયા એક બે
317. શરદા વાંયથી એક બે લઈ લઈ, મોટો 300 લઈને લોટ છે ને એટલે જોવાઈ જાય.
પાછળથી લાવજો ભાઈ, થેલીઓ થોડી. આ વાહે લે આવી ને. હાલો, આ ભાઈ પાછળથી હાલો.
352 રૂપિયા 52 53 54 55 61 62 65 68 70 72 75 375 બોલું 76 78 79 80 79 રૂપિયા 379 બોલું 80 82 85 86 89 90 90 રૂપિયા 390 બોલું 90 91 92 93 84 95 96 98 99 401 2 3 2 3 4 5 6 8 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 19 ત્રણ વાર.
53 53. 74. 78. 80 80. એ નથી વાળી ભાઈ. ટોપ માલ છે ભાઈ, હાલો.
419 રૂપિયા માઇકો સુપર હો ભાઈ, 419.
હાલો ભાઈ, 132 થેલી ભાઈ.
એલા એલા એલા, છોડવા દેજો ભાઈ.
રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ 350
એમાંથી જ છે ભાઈ સુપર માઇકો, એની કદાચ કલર વાળું છે.
એ 317, આ 132.
350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ 350 350 51 55 56 60 61 62 70 72 75 80 82 85 82 રૂપિયા 382 82 84 85 86 89 90 92 92 93 84 95 99 399 બોલો 401 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 14 રૂપિયા ત્રણ વાર.
હાલો, એમાંથી જ માઇકો છે રાજુભાઈ.
સારું છે આ.
414 રૂપિયા, 414 સુપર માઇકો.
66 રૂપિયા 66 67 68 69 69 70 370 બોલવું ભાઈ કોઈ લે 71 71 72 73 74 75 375.
70.
હાલો ભાઈ, હાલો.
375 રૂપિયા હો ભાઈ.
એ ભાઈ, એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ક્યાંનું હતું ભાઈ? તરેડ, સરસ હો.
એ ભાઈ હરીભાઈ, આ દઈ દેવો બે વકલ 375 માં.
300 300 રૂપિયા 300 બોલવું ભાઈ 11 11 રૂપિયા 312 12 21 22 હે 31 41 41 રૂપિયા 341 બોલવું ભાઈ કોઈને 341 41 રૂપિયા 1 42 42 રૂપિયા 342 બોલો 342 42 રૂપિયા 1 2 અઢી વાર 342 ભાઈ કોઈને બોલો 342 ત્રણ વાર એક છે.
હાલો ને ભાઈ, હવારમાં હવાર હવારમાં ભાઈ, હાલ હાલ. અલે ભાઈ સારું છે.
342 રૂપિયા મિત્રો પહેલા વકલનો ભાવ છે. માઇકો ડુંગળી છે, મીડિયમ માલ છે.
184.
342 રૂપિયાનો ભાવ છે.
બે અઢી વાર એક એક રૂપિયો 300 2 3 4 5 6 7 8 10 12 15 16 18 20 22 24 25 26 27 28 29 30 32 34 35 35 રૂપિયા 335 બોલવું ભાઈ કોઈને 335 35 36 37 37 રૂપિયા 337 38 39 40 40 41 42 342 રૂપિયા 43 43 44 44 રૂપિયા 344 45 45 રૂપિયા 346 46 રૂપિયા 300 હે 47 48 48 રૂપિયા 348 49 349 49 ત્રણ વાર મોરારી.
હાલો સુપર છે. હાલો ને ભાઈ, છત્રી બોલે અહીંયા. 38, 40, 42, 42, હાલો ને ભાઈ, 44, 43, હાલો ને 48. નાખો નાખો, સારું છે. નાખો એ છે, સારું છે.
349 મીડિયમ માઇકો છે. 349.
320 270 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને 270 300 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને એક એક રૂપિયો 301 બોલવું ભાઈ કોઈને 302 3 4 5 6 7 8 10 10 રૂપિયા 310 11 12 13 15 16 18 20 22 24 25 26 28 30 32 32 રૂપિયા 332 33 33 34 35 36 37 38 39 40 41 42 42 રૂપિયા 342 બોલવું ભાઈ કોઈને 342 ત્રણ વાર બોન 342.
એક એક મિનિટ ભાઈ, બે ભાઈ મેહુલ.
342 રૂપિયાનો ભાવ છે મિત્રો. ડુંગળી સારી છે, સારી ક્વોલિટી છે, કાંજીની ડુંગળી છે. 342 એડી
પટેલ ઓનિયન વેચનાર.
22 રૂપિયા 322 બોલવું ભાઈ કોઈને 322 322 રૂપિયા 23 24 25 26 27 28 30 31 32 35 36 37 38 38 રૂપિયા 338 બોલો 39 39 40 41 42 43 44 44 રૂપિયા 45 46 46 રૂપિયા 46 બોલો 47 47 48 49 50 51 52 53 53 રૂપિયા 353 ત્રણ વાર બોન.
ઉપર છે. સારું છે, ઉભા રહો, ઉભા રહો. ઠેલાવો ઠેલાવો. હાલો હાલો ભાઈ, મોવા હાલો.
353 રૂપિયાનો ભાવ છે કાંજીનો. 353 રૂપિયા.
311 રૂપિયા 11 બોલવું ભાઈ કોઈને 311 12 13 15 20 22 22 રૂપિયા 322 બોલો 23 24 25 28 30 30 રૂપિયા 330 બોલો 330 31 31 32 32 રૂપિયા 33 34 35 36 40 42 42 રૂપિયા 342 બોલો ભાઈ કોઈને 43 43 44 45 46 47 47 રૂપિયા 347 48 49 349 બોલો 49 50 રૂપિયા 51 51 રૂપિયા
હાલો મોવા છે, મોવા સુપર. હાલો સારું ચાલો મેહુલભાઈ. સુપર છે, સુપર. એક 88 ઠેલી, 88. સારું છે.
351. એ ભાઈ, આ ક્યાં ગામનો હતો?
મહુવા મહુવા.
મવાનો હતો ને ભાઈ? સારા ભાવ છે ને? સરસ.
352.
349 52.
પચાસ બોલવું ભાઈ પહેલા 49 50 50 રૂપિયા 350 થઈ ગયા ભાઈ 350 થઈ ગયા 50 પિરામિડ.
સારું ચાલો દાદા, સારું છે.
350 રૂપિયાનો ભાવ છે કાંજીની ડુંગળી ભાઈ.
મહુવા.
ચાલો તો મવાનો છે 350 રૂપિયા.
મહુવા મહુવા.
12, 13, 15, 16, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 37, 38, 38 રૂપિયા 338 બોલો.
સાઈઝ સારી છે મેહુલાલ. સુપર છે હો સાઈઝ. 39.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા 47, 48, 49, 51, 52, 53, 54, 55, 355 બોલો.
મેહુલ, સાઈઝ સારી છે. સારું છે, સાઈઝ સારી છે. સુપર સાઈઝ છે, કલર સારો છે.
56, 56 રૂપિયા 357, 58, 49, 58 રૂપિયા 58
સારું છે મેહુલ, સારું છે.
358. ભાઈ ક્યાંનું હતું આ?
હાલો આગળ.
કળસાર.
કોણ છે ખેડૂત?
તમારા ગામનું.
કળસરનું છે.
હા.
સારો ભાવ આવ્યો ને?
280, 280 રૂપિયા એક બે અઢી વાર 280 ભાઈ કોઈ 250, 50 રૂપિયા 250, 52, 52 રૂપિયા 252 બોલો.
સારું છે.
55, 56, 60, 61, 62, 70, 72, 75, 275 બોલવું ભાઈ.
એ સારું છે
76, 76, 76, 77, 77 રૂપિયા 277 ત્રણ વાર બોન.
ગાડી પહોંચી.
હાલો આગળ લે.
277 રૂપિયા. મીડિયમ માલ છે, દાગી વાળું.
277 77 બોલો.
277.
250 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 250, 250 રૂપિયા એક બે અઢી વાર 250 ભાઈ કોઈને બોલો. 250, 51, 52, 55 રૂપિયા 322, 25, 30, 35, 40, 51, 51 રૂપિયા
51.
નાખ ઠેલા.
351, 52, 52 રૂપિયા 352 બોલવું ભાઈ. 53, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 72, 75, 76, 78, 378 બોલવું ભાઈ કોઈને.
એક હરખી હો. ઉપર રાજુભાઈ.
79, 80, 81, 82, 84, 84, 85, 86, 88, 89, 89 રૂપિયા 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 400, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 9, 8 રૂપિયા 408 બોલો ત્રણ વાર આર આર.
ક્યાં બાત હે. 408 રૂપિયા સુપર ડુંગળી હો, કાંજીની સુપર માલ. ક્યાંની હતી ભાઈ?
હાલો આને આપો ભાઈ.
ક્યાંની હતી? ક્યાંની? પૂણાની. સુપર માલ હો, ગ્રેડિંગ વાળો.
50, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 28 રૂપિયા 28, 29, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 252, 50 રૂપિયા 250 ત્રણ વાર પિરામિડ.
બસ ભાઈ.
હાલો આગળ.
250 ગુલટીના.
હાલો સાહેબ, 52 ઠેલા.
270, 270 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને. 71, 71 રૂપિયા 271, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા 292 બોલો.
સારું છે ભાઈ, સારું છે.
93, 84, 95, 96, 95 રૂપિયા 295 બોલો. ત્રણ વાર
295
હાલો ભાઈ,
જીતેન્દ્ર.
રૂપિયા સુપર ડુંગળી.
65 ઠેલી સુપર ભાઈ. હાલો
300 રૂપિયા 301, 2,
300 300.
હાલો મેહુલભાઈ, હાલો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા 360 બોલો.
સુપર માલ છે ભાઈ,
361, 62, 62 રૂપિયા 362, 62, 61, 64, 65, 63, 63 રૂપિયા
62.
હા, જલ્દી આ.
64, 65, 66, 68, 69, 71, 72, 73, 373 બોલો.
સુપર માલ છે ભાઈ.
373 ત્રણ વાર પંજિયા. હાલો
373 રૂપિયા હો ભાઈ.
કાપડિયા.
માઇકો ડુંગળી
300 રૂપિયા 300 બોલું ભાઈ.
સાહેબ, સિદ્ધિમાં લેજો.
એક એક રૂપિયા, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 336, 37, 38, 39, 39 રૂપિયા 339 બોલો. 40, 41, 42, 44, 45, 46, 48, 49, 52, 49, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા 360, 61, 61, 62, 63, 62, ત્રણ વાર.
સારું છે, કુંભણ છે.
362. ક્યાંનું હતું ભાઈ?
ત્રેડનું છે, ત્રેડ.
સરસ સરસ, સુપર માલ છે ભાઈ.
હા, ત્રેડ. 100.
362.
25, 26, 28, 30, 40, 40 રૂપિયા, 41, 50, 51, 360, 60 રૂપિયા 360 બોલવું ભાઈ કોઈને.
હા હા,
361, 64, 65, 65, 66, 66 રૂપિયા 366, 67, 67 રૂપિયા 367, 68, 69, 369, ત્રણ વાર એસી.
હાલો ભાઈ, લકડી છે, લકડી. હાલો ભાઈ.
369. નરસિંહભાઈ, ક્યાંનું હતું? કુંભળ હતું ભાઈ. 369.
325 રૂપિયા, 26, 26 રૂપિયા, 28, 30, 32, 35, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા 352, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા 360 બોલો. 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા 367 બોલો. 67, 68, 68, 69, 70, 71, ત્રણ વાર એસ બે.
371 રૂપિયા.
325 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને.
371 છે.
325. આ કોનું છે? કાપડિયા. એ બોલો. 51, 52, 53, 54, 54 રૂપિયા 355, 55 રૂપિયા 356, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 62, 62 રૂપિયા ત્રણ વાર.
સારું છે.
362 રૂપિયા સુપર ડુંગળી હો ભાઈ. કાંજીની દેશી માલ સુપર હો, ગ્રેડિંગ વાળો માલ.
હવે છે આગળ કાકા?
ભાઈ.
કેટલા છે?